તો રામ રામ ડાયરાને. આજ આપણે આવી ગયા છે માવજી હતા ટીલારાને વાડીએ અને આજ આપણે ધાણાની નવ આયરુમાં કેવો ઉતારો છે અને પાંચ આયરુમાં કેવો ઉતારો હોય એ તમને બતાવું. અટાણે હમણાં અમે એક નવ આયરુનો એક કેરાનો નોખો રાખ્યો હતો અને પાંચ આયરુનો એક કેરાનો નોખો રાખ્યો હતો. તો બેમાં તફાવત કેટલો એ તમને બતાવું. જો આ બે કોથરા ભર્યા ને, આ આખો કોથરો ભરેલો રહ્યો એ નવ દાંતે વાવેલો હતો એક ક્યારો, જમી એક ને એક. એટલે આ કોથરો રહ્યો જે આવડો આ આ નવ દાંતાનો વાવેલો અને આ પાંચ દાંતાનો વાવેલો, બેમાં આટલો ફેર હે. આ એક કેરામાંથી આટલું નીકળ્યું, આ એક કેરામાંથી આટલું નીકળ્યું. ટૂંકમાં આ નવ દાંતે અને આ પાંચ દાંતે, અને ચા ભાઈ એક જ હરખો. જો આ જ ખેતરનો ચા કે નથી ત્રાસ્યું કે કાંઈ નહીં, એવું હરખે હરખો ચા હે. એટલે ક્યાં વાયા હતા એ તમને બતાવું. જો આ પાંચ દાંતાનું વાવેતર, જો આ જગ્યાએ વાયા હતા, આ એક એક ક્યારો નવ દાંતાનો કરેલો છે અને એનું એની જ બાજુમાં જો આ આ પાંચ દાંતે વાવેલું છે. આ તમે ભાઠા જુઓ, જો આ દેખાય ભાઠા, આ પાંચ દાંતાનો ક્યારો છે અને આ સાઈડનો દેખાય આ નવ દાંતાનો ક્યારો છે. એટલે પાંચ દાંતામાં અડધો કોથરો નીકળ્યો અને નવ નવ દાંતામાં આખો કોથરો નીકળ્યો. એટલે એટલો ફેર હે. એટલે મારા અંદાજ પ્રમાણે વાવવું હોય તો નવ દાંતે વવાય. અને જો આપણે ટ્રાય મારી હતી માવજી હતા ટીલાળા ત્યાં ગામ નોંગન ચોરા, અટાણે ચાલુ કર્યું હતું. એટલે કે પહેલાં આપણે ટ્રાય મારી અને જોઈ લઈ કેટલા નીકળે હે શું હે. એટલે જો આ બે કોથરા પડ્યા, આ નીચો પડ્યો ને ઝીંકો એ પાંચ દાંતાનો, એટલો ફેર હે. એટલે મારી તો ખેડૂ ખેડૂને ભલામણ એવી છે કે ભાઈ નવ દાંતે વાવો. જે અત્યારે જો સવારનું હાલે હે, અટાણે વાગી ગયા હે પાંચ, સાડા પાંચ વાગી ગયા હે. કેવો કલર આ ધાણાનો એ તમને બતાવું, કેવી ક્વોલિટી નીકળે એ બતાવું. જો આમાં આપણે કંઈ કાંધું બાંધું આવતું નથી, આ ડાયરેક્ટ એલિવેટર છે, એટલે ડાયરેક્ટ કાંધું એમાં ચડી જાય, એલિવેટરમાં ડાયરેક્ટ ઉપર વહી જાય. એટલે પાછળ કાંઈ નહીં, કોઈ ફૂમકીવાળો દાણો હોય એ આવે અને કોઈ મોટું ડાખરું હોય એ આવે, બાકી કોઈ વસ્તુ પાછળ આવતી નથી. અને માલ તમને બતાવું કેવો ચોખ્ખો નીકળે.
જ્યાં જોવાનું ડાયરેક્ટ કોથરા ભરે, ત્યાં લીલવણી માલ એકદમ. આ ઊંધો પવન થાય એટલે માથે આમાં ઉડે. કલર જોવો તમે ધાણાનો, એકદમ લીલો કલર. એવો એવું નથી કે એકમાં કલર, બધામાં જોવો તમે કલર કેવો છે. ક્વોલિટી ફર્સ્ટ નંબર માલ હે, લીલો સેવાર જેવો. સાઠ સિત્તેર ગુણ્યા ભરેલી પડી છે, હજી તો ઘણા કાઢવાના છે, એટલા કાઢવાના છે. આ છે માવજી હતા ટીલાળા, જા છોકરા ભાઈ ગુણ્યું ભરે. આપણે માવજી હતા ટીલાળા ત્યાંથી આ આવી અને મુકેશભાઈ ત્યાં બીજે દિવસે ચાલુ કર્યું છે. એ તમે જો માણસો કેટલા છે, ભારી હારવા વાળા, ઓરવા વાળા, જો એટલા માણસો તો આ બાજુ છે, ભારી હારવા વાળા છે. ઓલો અમારો ઉદ્યો ઉદ્યો આ પર માણસો બધે ભારી વારે. આ અમારા ભરતસિંહ ને મુકેશભાઈ ભાઈ ધાણાનો કોથળા ભરે.
આમ જો આ ભારીઓ નો ઉતારવો પડે, અહીંયા જ જકડો ઉતારે.
આ જયરામભાઈ કોથળા બાંધે. જો ઉદિતભાઈ, ઉદિતભાઈ, હા.